હું અખરોટ મસાલા વાળા કરું છું કે આ માં કેવું હોય કે બધાને અખરોટ નો ભાવે એનો ટેસ્ટ એ રીતનો હોય ને તો આ છે ને થોડોક ઘીમાં રોસ્ટ કરી અને મસાલા વાળા કરી દો ને એટલે છોકરા ખાય તો મેં છે ને પેલા માં ઘી લીધું છે અને હવે હું આખરોટ અખરોટ નાખીશ આવી રીતે પછી એટલે શેકીએ ને ક્રિસ્પી થાય હા ક્રિસ્પી થાય જો આ શેકાય જ ગયા નાખવાનું બંધ કરી દેવાનું પછી આ છે મરી પાવડર છે મરી પાવડર આ સેજ મરી પાવડર આમ નાખી દેવાનું બરાબર છે પછી આ છે ચાટ મસાલો એટલે થોડા ચટપટા થાય ચટ મસાલો હોય એટલે આ ચાટ મસાલો નાખી દીધો આપણે એટલે પોપકોર્નની જે દેવાના ખરાબ નેવું કરવા દેવાનો પણ મારે તો વિડીયો બનાવશે ને એટલે અને આ છે આમચૂર પાવડર હા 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 બરાબર ઓકે ને આ છે સંચોળ હમ કાલા નમક લાગે નાના છોકરાને ખરા નાના ને મોટા ને બધાને ભાવશે ખરા અને જો તમને મારી આ ટીપ્સ ગમી હોય ને તો તમે અજમાવજો ઘરે કરજો જરૂરથી તમારા છોકરા ને ભાવશે બરાબર છે અને કોમેન્ટ અને શેર કરજો એટલે બીજા હોતન કરે તમારા સારવાર બરાબર